જામનગર જિલ્લા પ્રિન્સિપાલ યુનિયન ગ્રામ્યના નવનિયુક્ત હોદ્દેદારોનું ઉષ્માભર્યું સન્માન તેમજ નવા હોદ્દેદારોની પ્રથમ કારોબારીની બેઠક સર્કિટ હાઉસ ખાતે સંપન્ન થઈ છે. નવા વરાયેલા હોદ્દેદારોમાં અધ્યક્ષ પદે એમડી મકવાણા, પ્રમુખ તરીકે વિજય ચાંદ્રા, મહામંત્રી તરીકે ભાવેશ પંડ્યા, ઉપપ્રમુખ તરીકે રાજવીરસિંહ જાડેજા અને વિનોદ રાવલિયાની નિમણૂક કરવામાં આવી છે.
અ, આજરોજ જામનગર ગ્રામ્ય આચાર્ય સંઘના અ, કારોબારીની મિટિંગ સર્કિટ હાઉસ ખાતે મળી છે. બધા જ જિલ્લાના આચાર્યોના સહકારથી બધા જ હોદ્દાઓ બી થયા છે અને આ પ્રથમ કારોબારી મળી છે. હવે આગળનું જે આયોજન છે એ બધા ભેગા મળી અને કરવાની ગણતરી છે. પ્રમુખશ્રી તરીકે હું એટલે કે વિજય ચાંદ્રા, મહામંત્રી ભાવેશભાઈ પંડ્યા, અધ્યક્ષ શ્રી એમડી સાહેબ, આ બધાના સાથ સહકારથી આગળનો એક કાર્યક્રમ અમે નક્કી કરી રહ્યા છીએ. બધાનો એમાં સાથ સહકાર છે. આયોજન પણ એવું છે કે ગ્રામ્ય આચાર્ય સંઘના જે કાંઈ પ્રશ્નો છે એના માટે દર અઠવાડિયે અ, એકવાર સ- સંઘના હોદ્દેદારો છે એ ડીઓ ઓફિસે હાજર રહેશે અને શક્ય તેટલી અ, વાતચીતથી અથવા તો રજૂઆતથી પ્રશ્નો દૂર કરવાનો પ્રયત્ન કરશે. આ તકે બધા જ ગ્રામ્યના આચાર્યો છે એ આમાં અ, સાથ સહકાર આપશે, ઉપયોગી થશે અને બધાનો હું આભાર માનું છું. જય હિન્દ.
નમસ્કાર, હું બી એન વિરજા, જિલ્લા શિક્ષણ અધિકારી, જામનગર. તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. શાળાના તમામ સંઘો સાથે પણ ચર્ચાઓ કરી લીધી છે અને તમામ મિત્રો છે એમની અઢળક શુભેચ્છાઓ મને મળેલી છે અને તમામની રજૂઆતો જે કંઈ પણ છે એ પણ ધ્યાનમાં લઈ લીધી છે અને તમામ સાથે સંકલન કરી જિલ્લાની અંદર બાળકોના શિક્ષણની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થાય એ માટેના મારા પ્રયાસો રહેશે અને જામનગર જિલ્લાને શિક્ષણ ક્ષેત્રની અંદર ગુજરાત રાજ્યમાં ગૌરવ અપાવવાની મારી નેમ છે અને એને પૂરી કરવા માટે હું અથાગ પ્રયત્ન કરીશ. અને અમારા જે ડીઓ કર્મ ડીઓ ઓફિસના જે કાંઈ પણ કર્મચારીઓ છે એ તમામ ખૂબ સારી રીતે વર્ક કરી રહ્યા છે. ઈઆઈ, એઈઆઈ મિત્રો, ક્લાર્ક, ઓએસ તમામ કર્મચારીઓ ખભે ખભો મિલાવી અને જામનગર જિલ્લાના શિક્ષણ જગતમાં ખૂબ આગળ વધે એ માટેના મારા પ્રયાસો રહેશે.